નમસ્કાર મિત્રો, શાસ્ત્રો પ્રમાણે આ વિશ્વ ભગવાન બ્રહ્મા દ્વારા બનાવવામાં આવ્યું હતું. બ્રહ્માજીએ આપણને આ સુંદર દુનિયા આપી છે. જો કે વિશ્વની રચના કરવા છતાં તેમનું કોઈ પણ મંદિર પૃથ્વી પર અસ્તિત્વમાં નથી અથવા લોકો દ્વારા તેમની પૂજા કરવામાં આવતી નથી. એક તરફ ભારત અને ભારતની બહાર પણ વિષ્ણુ અને શિવના ઘણા બધા મંદિરો છે, પરંતુ બીજી તરફ બ્રહ્માજીનું ભારતમાં એક જ મંદિર છે. બ્રહ્માજી મંદિર આ દુનિયામાં ન હોવા પાછળ એક વાર્તા છે. આજે અમે તમને તેના વિશે આજે આ વાર્તા વિશે જણાવીશું. તો જો મિત્રો તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પદ્મ પુરાણ મુજબ વજ્રનાશ નામના રાક્ષસે પૃથ્વી પર આતંક મચાવ્યો હતો. લોકોને આ રાક્ષસથી ભારે પીડા થઈ હતી. તે પછી બ્રહ્માજીએ આ રાક્ષસની હત્યા કરવાનો નિર્ણય કર્યો અને તેને મારી નાખ્યો. રાક્ષસ વજ્રનાશની હત્યા કરતી વખતે બ્રહ્માજીના હાથમાંથી ત્રણ સ્થળે કમળના ફૂલો પડ્યા. જ્યાં પણ આ ત્રણ કમળના ફૂલો પડ્યા ત્યાં ત્રણ તળાવો રચાયા, જે આ પછી આ સ્થળનું નામ પુષ્કર રાખવામાં આવ્યું. સંસારની ભલાઈ માટે કોઈએ બ્રહ્માજીને પૃથ્વી પર યજ્ઞ કરવાનું સૂચન કર્યું, ત્યારે બ્રહ્માજીએ નક્કી કર્યું કે તેઓ પુષ્કર ખાતે યજ્ઞ કરશે. આ યજ્ઞ બ્રહ્માજી અને તેમની પત્ની સાવિત્રી દ્વારા કરવાનું હતું, પરંતુ યજ્ઞના દિવસે સાવિત્રી સમયસર પુષ્કર સુધી પહોંચી શક્યા નહીં અને તેમના વિના આ યજ્ઞ શરૂ કરી શકાય તેમ નહોતો. આવી સ્થિતિમાં બ્રહ્માજીએ ગુજ્જર સમુદાયની યુવતી ગાયત્રી સાથે લગ્ન કર્યા અને પત્ની સાવિત્રીની જગ્યાએ બેસીને યજ્ઞની શરૂઆત કરી. જોકે યજ્ઞ શરૂ થયાના તરત જ સાવિત્રી ત્યાં પહોંચી ગયા અને પોતાની જગ્યાએ કોઈ બીજી યુવતીને બેસેલા જોતા સાવિત્રી ખૂબ જ ગુસ્સે થઈ ગયા. ત્યારબાદ ક્રોધમાં સાવિત્રીએ બ્રહ્માને શ્રાપ આપ્યો કે નિશ્ચિતપણે દેવતા છે, પરંતુ તેમની ક્યારે પૂજા કરવામાં આવશે નહીં. સાવિત્રીના આ શ્રાપથી બધાને આશ્ચર્ય થયું. ઘણા દેવતાઓએ સાવિત્રીને મનાવવાનો પ્રયાસ કર્યો અને તે શ્રાપ પાછો ખેંચવા માટે કહ્યું, પરંતુ સાવિત્રીએ કોઈનું સાંભળ્યું નહીં. જ્યારે ગુસ્સો ઓછો થયો ત્યારે સાવિત્રીને તેમની ભૂલ સમજાઈ અને કહ્યું કે આ પૃથ્વી પર તમારી પુષ્કરમાં જ પૂજા થશે. જો કોઈ અન્ય વ્યક્તિ તમારું મંદિર બનાવશે તો તે મંદિર નાશ પામશે.
વિષ્ણુજીએ સાવિત્રીજીની જી યજ્ઞમાં ન આવ્યા હોય તો બ્રહ્માજી સાથે બીજા લગ્ન કરવાનું સૂચન કર્યું. તેથી વિષ્ણુજીની પત્ની દેવી સરસ્વતીએ તેમને પણ શ્રાપ આપીને કહ્યું હતું કે પત્ની સાથે લગ્ન જીવનની મુશ્કેલી તમારે સહન કરવી પડશે. આ કારણસર જ્યારે વિષ્ણુએ શ્રીરામનો અવતાર લીધો ત્યારે તેમને તેમની પત્ની સીતાથી દૂર રહેવું પડ્યું હતું. પુષ્કરમાં બ્રહ્માજીનું એક જ મંદિર છે અને તેઓ આ મંદિર સિવાય બીજે ક્યાંય પૂજાતા નથી. એવું માનવામાં આવે છે કે આશરે એક હજાર વર્ષ પહેલાં અરબ વંશના એક શાસકે એક સપનું જોયું હતું કે આ સ્થાન પર એક મંદિર છે, જે બાદ લોકોને આ મંદિર વિશે જાણ થઈ. બ્રહ્માજીના આ મંદિરમાં દર વર્ષે મેળો ભરાય છે અને લોકો તેમની પૂજા કરવા માટે દૂર દૂરથી આવે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે. આ મંદિરની પાસે ત્રણ તળાવ પણ છે, જ્યાં લોકો ડૂબકી લગાવતા હોય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું બ્રહ્માજીનું એકમાત્ર મંદિર કે જ્યાં પુષ્કરમાં આવેલું છે તેના વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.